ગુજરાત વિધાનસભામાં આજે બે હજાર છવ્વીસ સત્યાવીસનું અંદાજપત્ર માન્ય નાણામંત્રીશ્રીએ રજૂ કર્યું. આમ તો આ સરકારની છબી અને પરસેપ્શન જો કે વાસ્તવિકતાના દર્શન પણ કરે છે કે ઉદ્યોગપતિઓની સરકાર છે અને ખેડૂત વિરોધી માનસિકતા ધરાવે છે. પરંતુ આજે ભાજપા સરકારના સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર મેં એક લાઈન વાંચી અને એમાં એક પોસ્ટર જોયું. એમાં લખ્યું હતું, ઉદ્યોગ જગતને મળ્યા ઉત્તરોત્તર પ્રગતિના ઉપહાર અને ગુજરાત સ્ટેટ એક્સપોર્ટ પ્રમોશન કાઉન્સિલની સ્થાપના કરી, એટલે કરશે. આ કાઉન્સિલનું કામ ગુજરાતના ઉદ્યોગ ગૃહોની પ્રોડક્ટ, એગ્રીકલ્ચરિસ્ટ લોકોની ઉત્પાદન કરેલું ઉત્પાદન અને વેલ્યુ એડિશન પ્રોડક્ટને એક્સપોર્ટ પ્રમોશન આપવાનું કામ કરશે. મિત્રોને અહીંયા યાદ કરાવું, ઓગણીસો ને પાસઠમાં તત્કાલીન કોંગ્રેસની સરકારે ગુજરાત સ્ટેટ એક્સપોર્ટ કોર્પોરેશન લિમિટેડની સ્થાપના કરી હતી. આ જ મુદ્દો અને આ હેતુ હતો કે ગુજરાતના ખેડૂતોને, ઉદ્યોગપતિઓની પ્રોડક્ટને એક્સપોર્ટ કરવા માટે પ્રમોશન આપવું. બે હજાર સાત સુધી, એટલે કે ઓગણીસ વર્ષ સુધી ખૂબ સારી રીતે આ કાર્ય કરતું હતું આ બોર્ડ નિગમ, નફો પણ કરતું હતું. આશાસ્પદ બિઝનેસમેનોને ઊભા કર્યા છે, એને એક્સપોર્ટ પ્રમોશન આપી અને સારા પરિણામ પણ આપી ચૂક્યું. બે હજાર સાતની અંદર નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા અને એ સમયે ગુજરાત સ્ટેટ એક્સપોર્ટ કોર્પોરેશન, જે જીએસઈસીએલ નામથી ઓળખાતું હતું, એને અદાણીના એક સગાને સપ્રેમ ભેટ આપી દીધી. આજે આ બોર્ડ નિગમ સ્ટેટ શબ્દનો પ્રયોગ કરે છે, જે ખરેખર ના કરી શકે. સરકારે એમાં પણ વિરોધ નથી નોંધાયો અને આખા દેશમાં એ કાર્યરત છે અને કરોડો રૂપિયાનો નફો કમાય છે. સીધો અર્થ એ થાય કે ગુજરાતની ભાજપા સરકાર માનીતા ઉદ્યોગપતિઓને એક પ્લેટફોર્મ પૂરું પાડી અને સરકારે એ કામ ન કરે અને એમની પાસે કરાવી અને એને મદદરૂપ થવા માટેની કામગીરી કરે છે. આ પછી ઓગણીસ વર્ષ સુધી ગુજરાતની સરકારે એગ્રીકલ્ચર પ્રોડ્યુસ હોય કે ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ હોય, એને એક્સપોર્ટ પ્રમોશન આપવાની કોઈ પ્રવૃત્તિ ના કરી. એને ઉદ્યોગપતિઓ યાદ ના આવ્યા, એને એગ્રીકલ્ચર પ્રોડક્ટ તૈયાર કરતા ખેડૂતો યાદ ના આવ્યા, કોઈ યાદ ના આવ્યા. એ એક્સપોર્ટ કરે એની રીતે કરે તો પણ એના આંકડા મોટા બનતા હતા, પણ સરકારને કોઈ એવું ધ્યાનમાં ના આવ્યું કે એ કરવાનો વિચાર ના આવ્યો. આજે બે હજાર છવ્વીસમાં એવો વિચાર આવ્યો, ઉદ્યોગ જગતને મળ્યા ઉત્તરોત્તર પ્રગતિના ઉપહાર કરી અને ઓગણીસ વર્ષે ગુજરાત સ્ટેટ એક્સપોર્ટ પ્રમોશન કાઉન્સિલ પાછું સ્થાપના કરવાનો વિચાર કર્યો.
હું સામાન્ય ઉદ્યોગપતિઓનો સામાન્ય સવાલ છે કે ઓગણીસ વર્ષ સુધી આ બોર્ડ નિગમ છીનવી કેમ લીધું? અને જો બોર્ડ નિગમનો જો ઉપયોગ જ ન હોય તો આજે શરૂ કેમ કર્યું? એનો મતલબ એમ કે કોઈ પણ બિઝનેસનું પ્લેટફોર્મ રૂડું રૂપાળું અને મજબૂત કરી માનીતા ઉદ્યોગપતિઓને ચરણે ભેટ ધરવા માટે આ સરકાર એક પ્લેટફોર્મ બને છે, એક દલાલીનું કામ કરે છે. સૌ મિત્રોને યાદ કરાવવાનું મન થાય કે આ એટલા માટે બોલું છું કે આ સરકાર નથી ઉદ્યોગપતિઓની કે નથી ખેડૂતોની, આપણે સ્વાંગમાં છે કે ઉદ્યોગ ગૃહની પણ સરકાર છે, આ પાંચ લોકોની સરકાર છે. અને આ પ્રમોશન એક્ટિવિટી કરનારું એ બોર્ડ આવનારા દિવસોમાં સરકાર પાસે કેટલા દિવસ ટકશે એનો પણ અમારો અત્યારથી સવાલ છે. આભાર.